સંઘપ્રદેશ દમણના નાની દમણ શાકભાજી માર્કેટ પાસે આવેલા કાદિર મંજિલ નામના એપાર્ટમેન્ટમાં બીજા માળે આવેલા એક ફ્લેટમાં બુધવારના બપોરના સુમારે આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. બપોરે પરિવાર એર કન્ડિશન ચાલુ કરી બેઠા હતા, એ દરમિયાન અચાનક એક સી માં શોર્ટ સર્કિટ થતા એક સી ના યુનિટમાં આગ ભભૂકી જવા પામી હતી. અચાનક આગ લાગતા જ પરિવારના સભ્યો તુરંત સુરક્ષિતપણે ફ્લેટમાંથી બહાર નીકળી ગયા હતા અને ઘટનાની જાણ મોટી દમણ ફાયર વિભાગને કરી હતી. આ તરફ ફ્લેટમાં આગ લાગતા જ ઘરમાંથી કાળો ધુમાડો બહાર નીકળતા શાકભાજી માર્કેટના વેપારીઓ અને અન્ય લોકો બિલ્ડિંગ પાસે એકત્ર થઈ ગયા હતા. આગ લાગ્યાની જાણ ફાયર વિભાગને થતાં જ મોટી દમણ ફાયર વિભાગની એક ટીમ અને નાની દમણ સોમનાથ ફાયર વિભાગની એક ટીમ ગણતરીની મિનિટોમાં બનાવ સ્થળે પહોંચ્યા હતા અને ફ્લેટમાં લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જો કે ફાયર વિભાગની ટીમ પહોંચે એ પહેલા રૂમનું એક સી સહિત ગાદલા તથા અન્ય સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. સદનસીબે આ બનાવમાં ફ્લેટમાં રહેતા પરિવારની સતર્કતાને પગલે કોઈને પણ કોઈપણ પ્રકારનું નુકસાન કે જાનહાનિ થવા પામી ન હતી.
હવે આ લોકો કામ કરો, ફટાફટ કરી દે.
એક ખાલી પેલો એ લો.
મેં ઉપર
નથી ભાઈ.
દબાઈ લેશે.
એસીમાં લાગી ગયું, એસીમાં આગ. અહીંયા જ લઈને અહીંયા એસી છે અહીંયા.
નું નામ?
જિજ્ઞાબેન પટેલ.
જિજ્ઞાબેન, અહીંયા શું હાદસો થયો?
અહીંયા અમે શાકભાજી માર્કેટમાં બેઠા હતા તો ઇફ્તિકારભાઈના ઘરમાં આગ લાગી હતી, તો અમે ફાયર બ્રિગેડ વાળાને ફોન કરીને બોલાવ્યા. એ લોકો દસ મિનિટ પછી આવ્યા ને આગ કાબૂમાં આવી હતી.
આ વિસ્તાર કયો ગણાય?
આ ઝાંપાબાર રેડિયો ને શાકભાજી માર્કેટનો મેન રસ્તો છે.
કંઈક આમાં કોઈની જાનહાની?
એ એસીના લીધે થયું છે.
કોઈને જાનહાની કઈ થઈ?
ના, કંઈ નથી થયું.
આવો હાદસો કોઈ દિવસ પહેલે થયેલો?
ના ના, પહેલી વાર થયો છે.
શોર્ટ સર્કિટના કારણે થયું?
હા, શોર્ટ સર્કિટના કારણે.
આપનું નામ?
ભરત કુમાર દેવચંદ, લીડિંગ ફાયરમેન.
સાહેબ, હું અહીંયા હસતા હતો?
અમને તરત જ આ ઘરની અંદર આગ લાગવાની સૂચના મળી અમારા કંટ્રોલ રૂમમાં અને તરત જ અમને અમારા સ્ટાફ સાથે અમે અમારી ફાયર ટેન્ડર સાથે લિફ્ટ થયા અને તરત પહોંચતા અમને જાણ કરી કે આ ઘરમાં આગ લાગેલી છે અને અમે અમારા સ્ટાફ દ્વારા તરત જ આગ આગ બુઝાવવાની કામની કામગીરી શરૂઆત કરી અને જોયું કે એસીની અંદર આગ લાગેલી છે અને તરત જ અમારા સ્ટાફ દ્વારા ફાયર ફાઇટિંગ દ્વારા આગને બુઝાવવામાં આવી અને તત્કાલ આગ ઉપર કાબુ લઈ અને આગ બુઝાવી.
કોઈની જાનહાની અને નુકસાન?
કોઈ પ્રકારની જાનહાની નથી અને પૂરી તરહ ઘરના સદસ્ય બી સલામત છે અને જાનહાની થઈ નથી.
આ વિસ્તાર કયો કહેવાય?
વિસ્તાર આને નાની દમણમાં ઝાંપાબાર કહે છે અને વેજીટેબલ માર્કેટ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.